આજની વાર્તા, દુનિયામાં આમ પણ મદદ કરી શકાય છે. મિત્રો, આપણે વારંવાર પરોપકાર ને બીજાને મદદ કરવી અને ઉપયોગી થવું ને આવી વાતો કરી છે, ત્યારે કેટલાક માણસો ફરિયાદ કરે છે, અમારી પાસે કંઈ નથી. ત્યારે આ વાર્તાની ભૂમિકા મારે બતાવવી છે કે આપણે આમ પણ મદદરૂપ બની શકાય. કોઈ એક ગામની અંદર, બહુ મોટા શહેરની અંદર એક બસ, સિટી બસ નિયમિત રીતે અમુક સમયે ચાલતી હોય. એમાં એક બેન પોતાના ઘરથી રોજ એ બસમાં જાય અને સાંજે પાછા ફરીવાર એ જ બસ જ્યારે પાછી વળતી હોય ત્યારે એ જ બસમાં એ પાછા ફરે, ટાઈમ પણ નક્કી. આ પ્રકારે એક સામાન્ય બેન, એકદમ સામાન્ય, કે જેની અંદર કદાચ એ પોતે કામ કરતા હશે તો પણ સામાન્ય મજૂરીનું કામ કરતા હશે અથવા તો કોઈને ઘરે કામ કરતા હશે, પણ એકદમ જેની ગરીબ પરિસ્થિતિ કહી શકાય એવા બેન હતા. પણ એની જે કામ કરવાની પદ્ધતિ હતી ને એના ઉપર જે બસના કંડક્ટર હતા એનું ધ્યાન એના ઉપર પૂરેપૂરું રહેતું. અને કંડક્ટરે એક વખત એ બેનને એમ કીધું કે હું ઘણા વખતથી જોઉં છું, પણ તમે કોઈ પણ પેસેન્જર આવે અને જો બસમાં જગ્યા ન હોય તો તમે ઊભા થઈ અને તરત જ એને જગ્યા આપો છો. તમે કદાચ બેઠા હો અને કોઈ બેન પોતાના બાળકને તેડીને અંદર આવે અને એ ઊભા હોય તો એને બોલાવીને પણ તમે તમારી જગ્યા આપો છો. કોઈ વૃદ્ધ માણસ આવે તો પણ એને બોલાવીને આપો છો. તમારી બાજુમાં જ સીટ ખાલી થઈ હોય તો પણ તમે બેસવાને બદલે દૂર ઊભેલા વૃદ્ધને કે દૂર ઊભેલા બેનને બોલાવી અને તમે બેસાડો છો. અને આ હું ઘણા વખતથી જોઉં છું, તમે આવો છો ત્યારે, જાઓ છો ત્યારે બે વખત આ જ રીતે કરો છો. તો તમે કામ કરીને જ્યારે આવો છો ત્યારે તમને થાક લાગતો નથી? તમે નિરાતે તમારી જગ્યા ઉપર બેસીને તમે થાક ઉતારો ને થોડોક થાક ઉતરશે. ત્યારે એ બેન કહે છે કે તમારી વાત સાચી છે, પણ હું જ્યારે કોઈ એક સંતના પ્રવચનમાં ગઈ હતી ત્યારે મને એમ કહેવામાં આવ્યું હતું પ્રવચનમાં કે કોઈ પણ માણસ પોતાના શરીરના સંદર્ભમાં પણ કોઈને ઉપયોગી થઈ શકે.
અને એ વાત મને ત્યારે તો સમજાણી નહોતી, પણ પછી મારા એક સગાએ મને આ વાતને સમજાવી કે આ રીતે પણ કરી શકાય. અને એટલા માટે મેં તે દિવસથી છેલ્લા લગભગ આઠથી દસ વર્ષથી એક જ મેં ધ્યાન રાખ્યું કે બસમાં જો ખાલી જગ્યા હોય અને એક પણ માણસ ઊભો ન હોય તો જ મારે સીટ ઉપર બેસવું, પણ એક પણ માણસ જો ઊભો હોય તો મારે ઊભું ન થવું, એની જગ્યા ઉપર એને હું બેસાડી દઉં. ત્યારે પેલા કંડક્ટર એમ કે છે, તમને થાક નથી લાગતો છેક ત્યાંથી જ્યાં સુધી અડધી પોણી કલાક સુધી ઊભા રહ્યો છો? ત્યારે એને એમ કીધું કે મને થાક નથી લાગતો, ખરેખર તો હું જ્યારે એને બેસાડું છું ને ત્યારે મારો થાક ઉતરી જાય છે અને ઘરે જાઉં છું ત્યારે પણ મેં સા કંઈક સારું કર્યું છે એવા પ્રકારની વાત મારા મનમાં અંદર જાય છે અને ખૂબ સારી રીતે જાય છે. એટલે હું મારા કુટુંબની સાથે પણ હું ખૂબ સારી રીતે રહી શકું છું, મારા બાળકોને પણ હું પ્રેમથી સાચવું છું, કારણ કે મને પોતાને થાક તો લાગતો જ નથી. મિત્રો, આને હું થોડી લંબાવીને પણ વાત કરી શકું કેટલીક ભૂમિકામાં, પણ મારો કહેવાનો મુદ્દો તમને ખ્યાલ આવ્યો હશે કે કોઈ પણ માણસ જો ખરેખર પોતાના મનથી, પોતાના વિચારથી, પોતાના શરીરથી જો કોઈને કોઈ પ્રકારની જો પરોપકારની ભૂમિકા કરવા માંગતા હો, કોઈને કોઈ રાહત કામ કરવા માંગતા હો, તો તમે કરી જ શકો. પણ એ કામ કોઈ આપણી જવાબદારી છે એમ નહીં, આ આપણે પરોપકાર કરવા માટેનો આપણા મનનો વિચાર છે. અને જો આપણે શરૂઆત કરીએ, આ તો મેં તમને બેસવાની વાત કરી, આ વાત કેટલી વાર એવું પણ બની શકે કે દાખલા તરીકે તમે કોઈ લાઈનમાં ઊભા છો અને લાઈનમાં કદાચ કોઈ બહુ વૃદ્ધ માણસ આવે તો તમે એને આગળ લઈ લો. કદાચ કોઈ માનો કે કોઈ બાળકને તેડી અને કોઈ સ્ત્રી આવે તો તમે એને આગળ બે ઊભા દો, બીજા કરતાં તો આગળ નહીં પણ તમે એકલા તો તમે આગળ રહ્યો. એવા પણ કેટલાક મેં જોયા છે કે લાઈનમાં ઊભા હોય, કોઈ માણસ આવે એવા એટલે એને આગળ લઈ જાય, પોતે પાછળ છે. બીજો આવે તેને આગળ લઈ પોતે પાછળ રહે, ત્રીજો કોઈ આવે તેને આગળ લઈ જાય, પોતે પાછળ રહે. ત્યારે કેટલાક માણસોને એમ થાય કે આ વ્યક્તિ આટલા પાછળ શું કામ જાય છે, પણ એનું મન ચોખ્ખું છે, એના મનના વિચારો ચોખ્ખા છે કે ભાઈ આવા માણસોને આપણે મદદ કરવી જોઈએ. આજની દુનિયામાં એકબીજાને ધક્કા મૂકીથી આગળ વધતા માણસોની ભૂમિકા, એકબીજાથી આગળ જતા બસમાં ચડતા માણસો, એકબીજાથી ધક્કા મારી મારીને ટ્રેનમાં ચડતા માણસોને આ જે બેન છે ને, અભણ બેન, જે કોઈ દી સ્કૂલમાં ન ગયા હોય, એ એક શિક્ષણ આપે છે કે કદાચ આપણે થોડો ભોગ આપીને પણ આપણાથી નબળા, એટલે કોઈ માંદા હોય, કોઈ વૃદ્ધ હોય, કોઈ બેન પોતાના બાળક સાથે હોય કે અન્ય પ્રકારની કોઈ ભૂમિકામાં કોઈ પોતે પગ ન હોય, કોઈ વિકલાંગ હોય, તો એને તમે કોઈને કોઈ સ્થાનમાં આગળ આપો, એ પણ તમારી એક ઊંચી ભાવના છે ભાવના છે. આપણા સંતાનોને પણ આ વાત કરો. આપણા સંતાનોને પણ જો આ વાર્તા તમે કહેશો તો એના આપોઆપ સંતાનોને તમે કોઈ માનો કે સૂચન કરો કે તમારે બેનને આ રીતે બેસવા દેવા જોઈએ, તો સંતાનો નહીં માને. પણ આ વાર્તા કેવું, વાર્તાનું શિક્ષણ એ જીવન શિક્ષણ છે અને એ શિક્ષણ માટે તમે તમારા સંતાનોને આગળ લઈ જાઓ એવી લાગણી સાથે સૌને ધન્યવાદ.